હવે આપણે ત્યાં જઈએ ફાર્મ પર એટલે બધાને પહેલું યાદ આવે, પહેલી કન્ડિશન જ એ હોય. છોકરાઓ બી એમ કે સ્વિમિંગ પુલ છે ને તો જ અમે આવશું એમ. એટલે સ્વિમિંગ પુલમાં જવાનું. તો પાણી પણ આપણા શરીરનું એક, આપણા શરીરમાં સિત્તેર ટકા પાણી છે, હે ને? આપણા શરીરની અંદર બી સિત્તેર ટકા પાણી છે અને પૃથ્વી ઉપર પણ સિત્તેર ટકા પાણી છે, પાણી છે સોરી. તો પાણી તો આપણા શરીર માટે બહુ જ ઉપયોગી વસ્તુ છે. તો પાણી કઈ રીતે ફાયદો કરે? તો એક તો તમે પીવો છો એ તો બરાબર જ છે, પણ તમે બહારથી પણ સ્નાન, જુદા જુદા સ્નાનથી પણ અલગ અલગ પ્રકારના બાથ આવે એનાથી પણ શરીરને બહુ બધો ફાયદો થાય. તો સૌથી પહેલી વાત કરું તો કટી સ્નાન. તો કટી સ્નાન શું છે કે સ્વિમિંગ પુલ તો રોજ આપણા માટે શક્ય નથી, એટલે આ વસ્તુ ઘરે પણ કરી શકાય. તો તમારે શું કરવાનું છે, અઢી કે ત્રણ ઇંચની, સોરી પચીસથી ત્રીસ ઇંચની ઊંચાઈવાળું પ્લાસ્ટિકનું નાહવાનું ટબ આવે ને સાદું, એવું રાખવાનું છે બાથરૂમમાં જ. અને એમાં અત્યારે સાદું પાણી જે નળનું આવતું હોય તે અંદર ભરવાનું છે. પગ બહાર રાખી અને એ ટબમાં બેસવાનું છે. આનાથી શું થશે કે તમારે, આને કટી સ્નાન કહેવાય. તો આનાથી શું થશે કે તમારો પેટથી નીચેનો ભાગ, ઘૂંટણ સુધીનો ભાગ એ પાણીમાં ડૂબેલો રહેશે. પેટ અને પેટની નીચેના જેટલા અવયવો છે તેના બધા જ રોગો દૂર કરવાની આ કટી સ્નાનમાં તાકાત છે. પેટના રોગો કેવા? તો તમારે ડૂંટીથી નીચેનો ભાગ, ડૂંટીથી થોડોક ઉપરનો ભાગ પાણીમાં ડૂબે ને એ રીતે બેસવાનું છે. તો કબજિયાત છે તમને, અપચો છે, મંદાગ્નિ છે, મરડો કોઈને થઈ ગયો છે, લેડીઝને આ જે પીરિયડ્સના પ્રોબ્લેમ છે, પછી ગર્ભાવસ્થાના જે કંઈ પણ તકલીફો છે, આ પેટના બધા જ રોગો માટે આ કટી સ્નાન છે ને એ રામબાણ દવા છે. ખૂબ ફાયદો થાય છે એનાથી, ખૂબ જ ફાયદો થાય છે. પછી યુરિનના લગતા તમને કંઈ પણ પ્રોબ્લેમ છે કે બહુમૂત્રતા, વારંવાર યુરિન પાસ કરવા જવું પડે, એક સાથે ન થાય, એવી ફિલિંગ વારંવાર આયા કરે, ટીપે ટીપે યુરિન પાસ થતું હોય, આ બધા જ પ્રોબ્લેમમાં, જેમને ડાયાબિટીસ છે ને એના માટે પણ આ બધા જ પ્રોબ્લેમમાં આ કટી સ્નાન ખૂબ ફાયદાકારક છે. આના પછી કમરના જે પણ દુખાવા છે નાના મોટા, ભાંગ્યા તૂટ્યા નથી કહેતી હું, નોર્મલ જે તમને કમરના દુખાવો છે એમાં પણ આ કટી સ્નાન ખૂબ ફાયદોકારક કરે છે. જેણે ઓપરેશન કરાવ્યું હોય ને કમરનું, એમને પણ કટી સ્નાનથી ઘણો બધો ફાયદો થાય છે. તમે તમારી જે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હોય એની સાથે તમે કટી સ્નાન લો તો આ ખૂબ ફાયદાકારક છે કમરના દુખાવા માટે પણ. એટલે એવું કહેવાય કે કટી સ્નાન છે એ આ બધા રોગો માટે એક રામબાણ ઈલાજ છે.
તો તમે જ્યારે સ્વિમિંગ પુલમાં જાઓ છો તો એમ જ નેચરલી તમારું કટી સ્નાન થઈ ગયું, હે ને? એટલે કેટલો બધો ફાયદો. પ્લસ શરીરની જે વધારાની ગરમી છે, તજા ગરમી કહેવાય, એ પણ તમારી આ કટી સ્નાનથી અને વોટર બાથથી દૂર થઈ જાય છે. તો રેગ્યુલર જ્યારે તમે ફાર્મ પર છો ત્યારે તો અલગ વાત છે, બાકી ઘરે પણ રેગ્યુલર સવાર સાંજ તમે દસ દસ મિનિટ અથવા તો શક્ય ના હોય તો સવારે એક જ વાર ખાલી દસ મિનિટ પણ તમે કટી સ્નાન લો, તમે બ્રશ કરો, સાબુ લગાવો, એ વખતે તમે એ ટબમાં બેઠા બેઠા કરશો તો ખૂબ ફાયદો થશે. એટલે આ એક સંજીવની જેવું કામ કરશે તમારા માટે. આના પછી આપણે જોઈશું સ્કાય બાથ, આકાશ તત્વ, મૂન મેડિટેશન. તો એમ તો એવું કહેવાય, આકાશ તત્વ એટલે ખાલી જગ્યા, એનો ઉપવાસ પણ સાથે પણ સરખાવી સરખાવી શકાય. તો અઠવાડિયામાં એક વખત શરીરની અંદર અવકાશ રાખો.